ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પંદરમી ઓગસ્ટની ઉજવણી નિમિત્તે દેશભરમાં અગિયારમી ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે, જેના અનુસંધાને આજરોજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે શ્રી આદર્શ પ્રાથમિક શાળા દામાવાસ કંપા અને શ્રીમતી આર એમ મકાણી ઉચ્ચતર માધ્યમિક શાળા અને એનપી ધોળુ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ સાથે સરપંચ શ્રીમતી પુષ્પાબેન ડાભી, ડેપ્યુટી સરપંચ રામાભાઈ વણઝારા, સદસ્ય ઠાકોરભાઈ વણઝારા, સદસ્ય ગોરીબેન રામજીયાણી અને સોનલબેન અને તલાટી શ્રી અમૃતભાઈ ગમાર સાથે સેવા મંડળીના ચેરમેન શ્રી એનડીઆરસી મેમ્બર મોહનભાઈ પટેલ અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ, કારોબારી સભ્ય શ્રી વિઠ્ઠલભાઈ અને બાબુભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રામાભાઈ રાવળ અને સ્ટાફ સાથે હાઈસ્કૂલના આચાર્ય શ્રી દીપેનભાઈ પટેલ ને સ્ટાફ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ, બહેનો અને ગ્રામજનો સાથે પ્રાથમિક શાળાથી શરૂ થઈ નિષ્કલંકી નારાયણ મંદિર થઈ ગામમાં તિરંગા યાત્રા થકી આખો જ ગામ રાષ્ટ્રીય પર્વ તિરંગા યાત્રામાં જોડાયેલ હતું. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.